દુનિયા આખી દુઃખી છે વાલા. પૈસા નથી એ પૈસા માટે દુઃખી છે, તો પૈસા વાળાય દુઃખી છે. સંતાન નથી એ પણ દુઃખી છે, તો સંતાનવાળા સંતાનને કારણે દુઃખી છે. આપણે ત્યાં એમ કે ને ગામડામાં કે પેલું ટપાલ લખે, પછી એના ઉપર સરનામું કરે, જીવા ભગાને પોગે. એટલે જીવો દીકરાનું નામ ને ભગો એના બાપાનું નામ. એટલે સરનામું લખ્યું જીવા ભગાને પોગે, એનો મતલબ એમ થાય કે ભગાને બીજું કોઈ ન પોગે, એને જીવો જ પોગે, એનો દીકરો. એટલે આપણે ત્યાં કહેવત છે કે જેને કોઈ ન પોગે એને એનું પેટ પોગે. તો ઘણા સંતાન નથી એટલે દુઃખી હોય, રડતા હોય, ને ઘણા સંતાનને કારણે રડતા હોય. દુઃખી સૌ છે. એ દુઃખના ત્રણ પ્રકાર કહ્યા છે આપણા શાસ્ત્રોએ: આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. તુલસીદાસજી કહે છે, દૈહિક દૈવિક ભૌતિક તાપા, રામ રાજ કાહુહિ ન વ્યાપા. રામ રાજ્યમાં દૈહિક, દૈવિક અને ભૌતિક તાપ એટલે દુઃખ પ્રજાને નહોતું. બધા જ સુખી હતા. નહીં દરિદ્ર કો દુખી ન દીના. રામ રાજ્યમાં કોઈ દરિદ્ર નહોતું, કોઈ દુઃખી નહોતું, કોઈ દીન નહોતું. દીન એટલે બિચારો, ખુમારી વગરનો, અસ્મિતા રહિત, કોઈ દુઃખી નહોતું. મનના કારણે કોઈ દરિદ્ર નહોતું, ધનના અભાવને લઈને. દૈહિક, દૈવિક અને ભૌતિક આ ત્રણ પ્રકારના તાપ હોય છે. આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક એવી રીતના પણ પ્રકારો કહ્યા છે. દૈહિક તાપ, આધ્યાત્મિક, શરીરમાં રોગ થાય અને એને કારણે જે પીડાવવું પડે. પહેલું સુખ માણસના જીવનમાં હોય તો એ નિરોગી કાયા. પહેલું સુખ તે જાતે નર્યા. શરીર સ્વસ્થ હોય, શરીર નિરોગી હોય, એ કામના સૌની હોય. એટલા માટે આપણે કહીએ સર્વે સંતુ નિરામયા, સૌ નિરોગી હોય.
પછી ભૂખને કારણે થઈને ખાવાનું મળે નહીં, પછી જે દુઃખી થાય, તરસ લાગી હોય ને પાણી ન મળે ને દુઃખી થાય, આરામ ન મળે શરીરને હેરાન થાય, બધા દૈહિક તાપ છે, એ આપણે સૌએ અનુભવ્યા છે. અધિભૂત આધિભૌતિક જે તાપ છે, ભૌતિક, ધરતીકંપ આવે, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, ક્યારેક સુનામી આવે ને તારાજી સર્જે, ક્યાંક વીજળી પડે, આ બધાને કારણે જે દુઃખ આવી પડે, આપત્તિઓ આવી પડે, દેવતાઓના પ્રકોપને કારણે થઈને જે ભોગવવું પડે, આ બધા જ પ્રકારના તાપ, દુઃખ એને દૂર કરવા માટે થઈને અમે સૌ ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરીએ છીએ. દુઃખનું કારણ છે પાપ, તાપનું કારણ પાપ. પાપને કારણે કંઈક ને કંઈક કોઈ ને કોઈ જગ્યાએ મનુષ્યના પોતાના જ પાપ કર્મો દુઃખ માટે જવાબદાર હોય છે. એને ક્યાં ક્યારેક વૈયક્તિક સજા થાય અને ક્યારેક સામૂહિક દંડ પણ, સરકાર ક્યારેક સામૂહિક દંડ પણ લાદે, એમ ક્યારેક સામૂહિક સજા પણ ભોગવવી પડતી હોય છે. ભૂકંપ હોય કે અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ, આ જેવી જે આપદાઓ આવે એ સામૂહિક દંડ ભોગવવો પડતો હોય છે. એ બધા જ પ્રકારના તાપ દુઃખનું શમન કરવા માટે થઈને આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણને નમન કરીએ છીએ. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રીમદ ભાગવતના આ તો મહાત્મ્યનો પહેલો શ્લોક છે. ભાગવતજીના છેલ્લા સ્કંદ, બારમા સ્કંદના છેલ્લા અધ્યાયનો છેલ્લો શ્લોક, એટલે ભાગવતજીનો છેલ્લો શ્લોક ટૂંકામાં એ કહે છે, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ હરિમ પરમ.
ભગવાનના નામનું સંકીર્તન મનુષ્યના બધા જ પાપને સમાપ્ત કરી દે છે. જે દુઃખનું કારણ હતું પાપ, એ નામ સંકીર્તનથી સમાપ્ત થાય. અને દુઃખ પ્રણામો દુઃખ શમનઃ, ભગવાનને નમન કરીએ, ભગવાનને પ્રણામ કરીએ એટલે દુઃખ સમાપ્ત થઈ જાય. એવા તમ નમામિ હરિમ પરમ, એવા ભગવાન શ્રી હરિને અમે સૌ નમસ્કાર કરીએ છીએ. એ ભગવાન શ્રી હરિ જે બિરાજે છે શ્રી હરિ મંદિરમાં, તમ નમામિ હરિમ પરમ. શ્રીમદ ભાગવતમાં એ પરબ્રહ્મ પરમાત્મા શ્રી હરિ રૂપે બહુ ગવાયા. ભાગવતમાં બહુ નિરૂપણ છે શ્રી હરિ ના નામથી. એટલા માટે શ્રી હરિ મંદિરમાં શ્રી હરિ બિરાજે છે. એ શ્રી હરિ જ કૃષ્ણ રૂપે છે, એ જ શ્રી હરિ રામ રૂપે છે. એટલે આ બાજુ રામ ને આ બાજુ કૃષ્ણ હરિ મંદિરમાં પણ બેઠા છે. એ હરિને, એ રામને અને એ કૃષ્ણને, એ ત્રણેયના નામને વારંવાર પુકારવા એટલે નામ સંકીર્તન. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. અને એટલા માટે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરિ ભગવાનને સંબોધન છે હરે, રામને સંબોધન હે રામ, કૃષ્ણને સંબોધન હે કૃષ્ણ. તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. એટલા માટે આપણે મહામંત્રનું સંકીર્તન કરીએ છીએ. કલિસંતારણોપનિષદ છે, એક નાનકડું એવું ઉપનિષદ, અને કલિસંતારણોપનિષદમાં આ મહામંત્ર અપાયો છે. આને મંત્ર નહીં, મહામંત્ર કહે છે. એ મહામંત્રનું સંકીર્તન, નામ તો ત્રણ જ છે, હરિ, રામ અને કૃષ્ણ. રામ, કૃષ્ણ અને હરિ. અને એટલા માટે આ મહામંત્રમાંથી આ ત્રણ નામ લઈ અને મહારાષ્ટ્રના સંતો જય જય રામ કૃષ્ણ હરિ આ સંકીર્તન કરતા હોય છે. જય જય રામ કૃષ્ણ હરિ,
જય જય રામ કૃષ્ણ હરે,
જય જય રામ કૃષ્ણ હરિ,
જય જય રામ કૃષ્ણ હરે,
જય જય રામ કૃષ્ણ હરિ.
જય
જય જય રામ કૃષ્ણ હરિ, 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 જય જય રામ કૃષ્ણ હરિ. આ મહામંત્રનું મહારાષ્ટ્રના સંતોએ બનાવેલું ટૂંકું સ્વરૂપ છે રામ કૃષ્ણ હરિ. ખાલી સંતારણોપનિષદમાં મહામંત્ર હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.